રંગલાની રંગતસમજન વાલે સમજ ગયે પણ કે પછી અલ્યા ઓવરટાઈમની વેતરણમાં છે? અલ્યા, કેમ બે જણા મૂંગા મૂંગા બેઠા છો? શા વિચારમાં પડી ગયા? કાકા, આ દુનિયાનું શું થવા બેઠું છે? યુક્રેન અને રૂસ 3 વર્ષથી લડે છે, કોઈ મચક આપતું નથી. આ હમાસ ઇઝરાયલ 1.5 વર્ષથી ધમાસાણ મચાવે છે. ઈરાન અને ગાઝા એકબીજા ઉપર ખાબક્યા છે. વળી આપણી સરહદોએ તો દેશ આઝાદ થયો ત્યારથી આ ઘડી સુધી કોઈને કોઈ ઉબાડિયા થતા રહ્યા છે. એમાં ખોબા જેવડા યુક્રેને મહાસાગર જેવા રૂસમાં 6000 કિલોમીટર ઘૂસીને હબહબાટી બોલાવી. કાકા, આ લડાઈ ફાયદાનો ધંધો છે કે નુકસાનનો? અલ્યા વનમાળી, નાના છોકરા સમજે એવી આ વાત છે, હે કાકા? અને આ નુકસાન નુકસાન કરીને ન્યૂ ઇન્ડિયા કંપની ખાઈ ખબૂચીને પાછળ પડી છે, તે શું પોતાના પાર્ટી ફંડમાંથી ભરપાઈ કરી આપવાની છે? વળી વનમાળી, અલ્યા, ભરપાઈ શું કરે? એ તો 4-5 દિવસનું સત્ર બોલાવવાની વાત કરે છે. એ બહાને ઓવરટાઈમ ભરાઈ જાય અને નિયમસરના સત્ર ચાલે છે તારે આ રાષ્ટ્રના સપૂતો ઉદ્દંડ બનીને વોકઆઉટ કરી જાય છે કંઈક બહાના કરીને. પછી પરદેશમાં જઈને કહે છે, માઇક બંધ કર દેતા હૈ, ભારત મેં લોકતંત્ર બચા નહીં હૈ, અમેરિકા, બ્રિટન સબ દેખતે હૈ લેકિન કુછ હસ્તક્ષેપ કરતે નહીં હૈ. કોઈ પાકમાં સાલમ પાક ખાવા પહોંચી જાય છે, કહે છે મોદી કો હટાના મેં હમારી મદદ કરો. પણ રંગલા, એક દિવસનું તું બેતબાજી સંભળાવતો હતો તે મેલો આ વિપક્ષની પૈડ ને હોંભળો. કાકા, આ કયા દેશને લાગુ પડે છે તમારે કહેવાનું. જે દેશમાં સંયમ, સુનીતિ, સંપ ને સહકાર છે, જે દેશમાં સંયમ, સુનીતિ, સંપ ને સહકાર છે, જ્યાં સત્ય છે, ધર્મ છે, એનો જ બેડો પાર છે. જ્યાં સત્ય છે, ધર્મ છે, એનો જ બેડો પાર છે. એટલે આ તો ભારતની જ વાત આપણા જઠરા મુખ ભડકે બરે છે, જઠરા મુખ ભડકે બરે છે, આ પાપનો પરિતાપ છે. જઠરા મુખ ભડકે બરે છે, આ પાપનો પરિતાપ છે. શાંતિ કદી મળશે નહીં, આ ગરીબોનો શાપ છે. શાંતિ કદી મળશે નહીં, આ ગરીબોનો શાપ છે. રંગલા, આ તો પાક બેડાની અને ભૂખે મરતી પ્રજાની વાત, ખરું કે? એ તમે જાણો કાકા.